પણ ખરેખર ખરા અર્થની અંદર પત્ની એવી હોય કે જ્યારે પ્રભુ શ્રી રામને ખાલી એકલાને ચૌદ વર્ષનો વનવાસ મળ્યો હતો ત્યારે સીતાજીએ શું કીધું હતું? જ્યાં રામને ન્યા સીતા. રામ જો વનની અંદર રહેતા હોય ને તો સીતાથી આ સુખની સાહેબી છે ને એ ભોગવાય નહીં. પ્રભુ તમે જ્યાં જાઓ છો ને ત્યાં હું આવું છું. ત્યારે પ્રભુ એમ કહે કે આપણે દેવી, આપણે થોડા દિવસના કે પ્રવાસ ઉપર નથી જતા. તમે વિચારો, તમારે અહીંયા નોકર ચાકર, તમને અન્ન પકાવી દેવાવાળા, ભોજન બનાવી દેવાવાળા, તમારા કેશ ગૂંથી દેવાવાળા બધા જ છે, ત્યાં કાંઈ નહીં હોય. ત્યાં રાક્ષસો હશે, ઝાડ પાન ખાવા પડશે, ત્યાં બ્રહ્મચર્યનું વ્રતનું પાલન કરવું પડશે ને ત્યાં નીચે સૂવું પડશે, પાથરવાનું નહીં હોય. અને ત્યાં સીતાજી એવું કહે છે કે નહીં, જ્યાં તમે તો હશો ને, પ્રભુ શ્રી રામ કહે છે હા હું હશ, બસ કે બસ તમે જ્યાં છો ને ત્યાં હું આવું છું. એના જીવનની અંદર એણે ચૌદ ચૌદ વર્ષ સુધીના વનવાસ વેઠા. રાવણ લઈ ગયો, વળી પાછા ત્યાં એક વર્ષ રહીને અશોક વાટિકામાંથી પાછા લઈ આવ્યા, વળી પાછા આવ્યા. ગામની અંદર એક ધોબી એવું કહે છે, જો મારી પત્ની હોય ને તો અન્ય રાજ્યમાંથી રહીને આવી હોય ને અન્ય રાજાની પાસેથી એક વર્ષ તો હું સ્વીકારું નહીં. અને ત્યારે ગર્ભવતી બે બાળકની સાથે સીતા લવને કુશ એના ઉદરની અંદર રમતા હતા. અને ત્યારે સીતાજીને એવું કહે છે કે અહીંયા એને અવધપુરીમાંથી એને બહાર કાઢવામાં આવે. ત્યારે લક્ષ્મણજી એને મૂકવા જાય છે. એ લવ અને કુશને લઈને ફરીથી પાછા ફરે છે. અને ત્યારે પણ એને જ્યારે અગ્નિ પરીક્ષાઓ દેવાની થાય ત્યારે સીતાજી બે હાથ જોડીને એવું કહે છે કે જો રામ સિવાય મેં કોઈને પતિ ન માન્યા હોય ને તો આ અગ્નિ, આ આ ધરતી છે ને એ મને જગ્યા કરી આપે. અને એ જ સેકન્ડે ધરતીની અંદર બે ભાગ થઈ જાય કે સીતાજી આવો, ધરતી માતા એને લેવા માટે આવે છે, કારણ કે એ ધરતીપુત્ર જ હતી ને, ધરતીપુત્રી જ હતી એ. અને ત્યારે અંદર જતી હોય ને એ પહેલાં માતા સીતા બે હાથ જોડીને પ્રભુ શ્રી રામને એવું કહે છે, ત્વમેવ ભર્તા નચ વિપ્રયોગ, જન્મો જન્મ મળો ને તો તમે જ પતિ સ્વરૂપે મળો, તમે ન મળો ને તો મારે આ જીવનની અંદર આવવું જ નથી, મારે મનુષ્યનો અવતાર લેવો જ નથી. આ પત્ની છે. આ તો લેણું થઈ જાય, કંઈક તકલીફ થઈ જાય, હાથ ભાંગી જાય તો એમ કે હવે તમારે ને મારે કાંઈ નહીં. એ તઈની સીતા હતી. આવો આજની દીકરીઓને પણ આપણે એવું કહીએ કે બેટા સુખ દુઃખ તો આવશે.